વાત કરીએ રાજકોટની. રાજકોટના જેતપુર તાલુકાના કેરાળી ગામે ત્રણેક ગામને જોડતો છાપરવાડી નદી પર આવેલા બેઠા પુલ પર ટ્રેક્ટર પસાર થતા સમયે અચાનક ભૂવો પડતા ટ્રેક્ટર ફસાયું હતું. કેરાળી ગામના ખેડૂત પોતાના ખેતરથી ટ્રેક્ટરમાં ઘઉં ભરીને પસાર થતા હતા, ત્યારે એકાએક પુલમાં ગાબડું પડતા ટ્રેક્ટર પુલના ગાબડામાં ફસાઈ ગયું. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ ટ્રેક્ટરમાં ભરેલ ઘઉં નદીમાં ઢોળાઈ ગયા હતા, જેને કારણે ખેડૂતને ખૂબ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. છાપરવાડી નદી પરના આ પુલ પર દર વર્ષે ચોમાસા દરમિયાન ગાબડા પડી જાય છે, જે અંગે ગ્રામજનો તંત્રને દર વર્ષે રજૂઆત કરી હતી, છતાંય સરકારે કોઈ ધ્યાન ના આપતા હોવાનું ગ્રામજનોએ આક્ષેપ કર્યો. નવાઈની વાત તો એ છે કે ખેડૂતો અને ગ્રામજનોએ જાતે ફાળો ઉઘરાવી સ્વખર્ચે પુલને રિપેર કરાવવો પડે છે. ગામના સરપંચ દ્વારા પણ પુલ ઉપરની વાત અનેક સુધી રજૂઆત કરવામાં આવી છે. જો કે સરકાર તરફથી નવો અને ઊંચો પુલ બનાવવાની બાંહેધરી મળી હોવાનો દાવો કરાઈ રહ્યો છે, પરંતુ હજુ સુધી પુલનું કામ શરૂ થયું નથી. કેરાળી ગામે આવેલ પુલ ઉપરથી ઘણા ખેડૂતો અને ગ્રામજનો પસાર થાય છે, ત્યારે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ, તે પણ એક મોટો સવાલ છે. ગ્રામજનો અને ખેડૂતો દ્વારા અનેકવાર કરેલ રજૂઆતનું કોઈ નક્કર પરિણામ નથી આવ્યું, ત્યારે પુલ ઊંચો બનાવવામાં આવે તેવી ગ્રામજનોની ઉગ્ર માંગ છે. કેરાળી ગામના પુલ બાબતે તંત્ર અને સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પુલ ઊંચો અને નવીન બનાવવો જરૂરી બન્યો છે.
તો અમારું અને ખાડો પડી ગયો તો કે દિવસનો ખાડો હતો જ, બુરતા જ નથી અમારા ગામના. તો પછી કરવું જોઈએ ને હરખું. હવે આ વટાણ તો મોસમ પડીશ બધાયને, તો અટાણ કેટલા ઘઉં ને બધાયને હાલે છે, કોઈ આપતું જ નથી ને હવે શું કરશે હવે આ ખેડૂત? ખેડૂત હા.
આ જે પુલ છે ક્યાં ગામને જોડતો પુલ છે અને કેટલા ખેડૂતો અહીંથી પસાર થાય?
આ બધાય ખેડૂત, આખા ગામનું અમારે બધાની જમીન ન્યા જ છે.
આ તમે રાત્રે ઘઉં ભરીને આવતા હતા તો ઘઉંમાં કઈ નુકસાન ગયું?
હા. નુકસાન ગયું, બે ત્રણ ખાંડી ઘઉં ખોવાઈ ગયા અમારે, વયા ગયા.
તો આમાં કેવું કે તમને નુકસાની આવે?
નુકસાની હારી આવી. અટાણે ભાવ કેવડા છે? પાંચસો રૂપિયા ભાવ છે ઘઉંના.
આ પુલ બનાવવા માટે કોઈને કીધેલું છે કે અગાઉ કે?
વર્ષો વર્ષ કે છે ગામ, આમ કેતા હોય કે પાસ થઈ ગયો, કરતા નથી. જો ચોમાસે ગાબડું પડી ગયું, કેટલો ટાઈમ છે તઈ ટ્રેક્ટર પડી ગયું હતું, પાછું વણે હમણાં પડ્યું. પછી વર્ષો વર્ષ પડે ટ્રેક્ટર, કરતા જ નથી. હમણાં એમને માટી ભરીને બુર દે બખો.
તમારી માંગ શું છે?
અમારે બનાવવું જ છે વણ તો ઊંચું અસલ પૂર લેવું છે.
જયેશભાઈ.
જયેશભાઈ, આ પુલ ઉપર ગાબડું પડી ગયું, શું કહેશો?
પુલ ઉપર ગાબડું પડ્યું છે, પણ તંત્રને રજૂઆત કરી છે છતાં કોઈ પગલાં લેતા નથી.
હજી ગત ચોમાસામાં જ આ પુલ છે તે બેસી ગયો હતો, ગાબડું પડી ગયો હતો, ગ્રામજનો દ્વારા માટી નાખીને રિપેર કરવામાં આવ્યું હતું. ત્યાં જે ફરીવાર છે તે ગાબડું પડી ગયું છે, આનાથી કેવી તકલીફ પડે?
તકલીફ તો બહુ પડે છે ખેડૂતને. અવારનવાર આમાં આવક જાવક કરવી હોય, ખેડૂતને માલ લઈ આવવો હોય, લઈ જવો હોય તો પગલાં લેવા બહુ જરૂરી છે.
આ કેટલા ગામોને જોડતો પુલ છે અને કેટલા ખેડૂતને આ જોડતો પુલ છે? આનાથી કેટલાક દરરોજ લોકો પસાર થાય છે?
અહીંયા ત્રણસો થી ચારસો ખેડૂતો રોજ અવર જવર કરે છે.
તો આમાં ખેડૂને માલ આમાં લઈ જાવો, કોઈને વાડીએ જવું, રસ્તો છે વાડીનો, તો કેવી રીતે આમાં જવું?
તમારી માંગ શું છે?
અમારી માંગ આ નવો પુલ થાય એની માંગ છે હવે તો.
મારું નામ કલ્પેશભાઈ ભડેલિયા, સરપંચ, કેરાળી ગામ.
કલ્પેશભાઈ, ગત રાતે શું બનાવ બન્યો છે?
ગત રાતે અ, અ, કેરાળી ગામના ખેડૂતનું ખેડૂતનું ઘઉં ભરેલું ટ્રેક્ટર અ, પુલ છાપરવાડી પુલ ઉપરથી પસાર થયેલું હતું, ત્યારે અચાનક ભોવો પડતા એ અ, ટ્રેક્ટર જે ઘઉં ભરેલું છે એ ફસાઈ ગયેલું હતું.
આ જે ટ્રેક્ટર છાપાવાડીમાં ફસાઈ ગયું છે એનાથી ખેડૂતને કેવું નુકસાન છે?
અ, ટ્રેક્ટરમાં ઘણી બધી નુકસાની છે અને અમ, અ, ભરેલા જે ઘઉં હતા એ અ, ઢોળાઈ ગયેલા છે.
આજે અવારનવાર છે તે આ પુલ છે તે ક્ષતિગ્રસ્ત થાય છે, તમે રજૂઆત કરો છો ખરા?
હા, દર વર્ષે આ આવતા વર્ષે, આગલા વર્ષે પણ અ, આવો જ બનાવ બનેલો અને દર વર્ષે આપણે રજૂઆત તો કરીએ છીએ અને આજ વખતે મને તંત્ર દ્વારા અ, આ વર્ષે નવો પુલ બને એવું આશ્વાસન મળેલું છે.